જો હું છું પૂજી તો બી ગઈ. તો અટાણે સાંભળે છે. મારે પેલા છે ને પૂજાબેન બોલી જાય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું સારું કરે ને બધાને હાજર નરવા રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં તો અટાણમાં આવી ગયા છે નળ, તો નળનો તો પાણી ભરાઈ ગયું છે અને રોપડામાં મેં કીધું છે પાણી. નળ જો હવે તો મોટર બંધ કરી દીધી, તો ધીમું ધીમું પાણી જાય છે. અહીંયા છે પોપિયા, ટમેટી ને અહીંયા છે જાંબુડો ને એવું કંઈક વાયેલું છે એટલામાં. તો પાણી રોપડા મેકી દીધું. ને પવન જ તમે જોઈ શકો છો, જો કેટલો પવન ઉડ્યો છે, એકલો એકલો પવન જ ઉડ્યો છે આજ તો. ને મારે જવું છે શિરામણ કરવા, તો શિરામણ કરી લઈ. અને આજે મારો તો બીજો દિવસ કહેવાય, તો <laughs> બે દિવસ થયા આજ તો મારે. તો જઈએ શિરામણ કરવા. તો શિરામણ કરી લીધું કે હું
હા
એવું છે, તમારે પૂજાબેનો શિરામણ કરી લીધું ને વાસણ લઈ લીધા કા. ને અહીંયા મારા બા બનાવે છે ચા, ગરમા ગરમ ચા બનાવે છે. શિરામણમાં જો અટાણમાં છે ગરમા ગરમ રોટલી ને અહીં શાક કહેવાનું છે. તો અહીં છે વાલોળ, એટલે પાંદડીનું શાક છે એમ. ને આમાં છે આખા રીંગણાનું શાક. તો આજ તો બે શાક બનાવ્યા. તો હવે ચાય બની ગઈ છે, તો શિરામણ અટાણનું કરી લઈએ. જમરૂખ એમ બા
હા, તોડીને લાવ્યા.
એવું છે, તો લાવ્યો હોય.
પતુભાઈ નથી તી ઘડીક ગુંદા ખાવા જાય, ઘડીક જમરૂખ ખાવા જાય.
હમ મોળો તો ખરા. હવે કેવા લાલ નિહાર છે કે સફેદ? તો મસ્ત મસ્ત ના જો જમરૂખ પાકી ગયું.
તમે કો લાલ હશે કે
આ જમરૂખ હમ લાલ હે, હાલે હા છે હે કે લાલ હે નિહરા ને લાલ મસ્ત મસ્ત જમરૂખ છે. ને આ કેવો હે?
ઈ મળું?
હા, એ કેવો હે? ધોળો હે કે લાલ? બોલ.
આ ધોળું.
ધોળું છે. હાસુ ખોટું પડશે તો
એ
એ હવે નહીં લઈ જવાનું, હવે આને નહીં લઈ જવાનું. જો હું છું હું છું
ફડાઈ પીટો કાશું છે જો.
કાસું છે, પણ તારું ખોટું પડ્યું કે નહીં? હાસુ બોલ, તારું ખોટું પડ્યું કે નહીં? હે તે હું કીધું સફેદ નિહર છે, નિહર ને લાલ તો આ હવે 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 ફરી ગઈ, હવે ફરી ગઈ.
હું ને કાશું નીકળશે એમ સફેદ કાશું.
તમારે પૂજાબેન જો મસ્ત મજાના લેવા છે જમરૂખ, તો બધાયને
જમરૂખ ખાવા હાલો
હા રૂખડીમાં અમારી જમરૂખડીમાં છે ને જમરૂખ પાકી જશે, તો જમરૂખ અમારા બાવે તોડ્યા છે ને અમારા પૂજાબેનો તો ખાવાનું ચાલુ કરી દીધું છે. જમરૂખ હોય તો કઈ મેકાય થોડું કા?
હાલો ખાવું હોય તો.
તો આવું જો સરસ મજાનું પાકી ગયું છે. તો જમરૂખ ખાવા આવો અટાણે. ને ફટાકડા ફૂટે છે, હાવ આમ બીક લાગે એમ, કેમ કે આ જાન જાતી હે. કેમ લાગે જાન જાતી હે કે બા?
હા,
એવું છે. તો ફટાકડા કેવા ફૂટે? કા પૂજી પૂજી તો બી ગઈ. કા પૂજી? તો બારીને એવું બધું ખોલી નાખીએ, કેમ કે પવન છે ને ફૂલ છે, મસ્ત મજાનો પવન આવે. અને બારી ખોલી નાખીએ એટલે પંખાની તો જરૂર ન પડે એમ. ને એટલામાં તો જો એટલા દી રહેતા નતા તો ઘર આમ કેવું એમ ધૂળ ધૂળ થઈ ગયું છે. હવે એક દી આને સાફ સફાઈ ને એવું બધું કરવું જોઈએ. ને આજ તો નવરા નવરા કઈ વધારે મજા નહીં આવતી. તો ટીવી છે પણ ટીવી કંઈ કામની નથી. જો તમે જોઈ શકો છો, કેમ કે ટીવી છે ને એને અમારે ઓલું ચેનલ ને એવું કંઈ આવતું નથી. અને ડીવીડી છે, તો ડીવીડી છે ઉના, તો નામી ગયા ને તો ઉના લેતા ગયા, કેમ કે અમારા પરેશભાઈ ને બધા કહેતા કે અહીં લેતા આવજો ને તો આપણે લગ્નની કેસેટ, અમારા લગ્નની કે અમારા ભાઈના લગ્નની કેસેટ જોવી ને તો જોઈ શકીએ એમ. તો હું તો ડીવીડી ના લઈ ગયેલી છું, કેમ કે મને ખબર નથી કે મારે અહીં રોકાવાનું આવશે. તો હું જો અટાણે રોકાયેલી છે ને તો અટાણે સાંભળે છે, તો ટીવી હાવ બંધ છે. ઓહો, અમાર પૂજાબેન શું કાં આયા ફેફસી? ઓહો, કેમ લૂ લાગે? ફેફસી ઉલાળે કા? તમારે પૂજાબેન જાવ ફેફસી લેવા છે મસ્ત મજાની. તો મસ્ત મસ્ત ફેફસી આવી, તો મને નાનપણની યાદ આવી ગઈ હો. જો નકરા કરે. તો જો ફેફસી મસ્ત મજાની આવી ગઈ છે ને અમારા પૂજાબેન ફેફસી ખાય છે. કા લૂની પછી ફેફસી હાર લાગે કા? કેમ કે હવે છે ને ઉનાળો આવી ગયો.
ઉનાળો આવી ગયો.
જો અમારે પૂજા, મારે પેલા છે ને પૂજાબેન બોલી જાય. તો ઉનાળો આવી ગયો છે, તો હવે ઠંડુ ઠંડુ ખાવાનું હોય તો મજા આવે કા પૂજાબેન? અમારે પૂજાબેન લઈ આવ્યા.
તમે ખાવ.
હું ખાવામાં એવું છે તો મારા હાટું લાવેલા છે જો પૂજાબેન. કા બેન? હમ તમારે ભણવાના રજા પડી ગઈ એવું છે? તમારે પૂજાબેનને રજા પડી ગઈ છે અને રજા પડીને ઘેર આવી ગયા ને પછી ડાયરેક્ટ જો ફેફસી લઈ આવ્યા છે મસ્ત મજાની.
એટલે પતું
તો આપણે ફેફસી ખાઈ લઈ. તો તમે બધા આવો ફેફસી ખાવા, કેમ કે તડકાની મજા આવે ઠંડુ ઠંડુ હોય તો. તો અટાણે તો જો ધાબા ઉપર આવી ગયા છે, તો જો કેટલો સરસ મજાનો નજારો દેખાય છે. તો આ રીતનો જો કેટલો મસ્તનો નજારો દેખાય છે, પંખા ફરે.
પવન ચક્કી, આ સાઈડે પવન ચક્કી છે. ને નિશાળમાં તો પૂરી નવું કરી નાખ્યું. હું
હમ એમાં બ્લોક નાખશે.
આમ તો જો આમાં બ્લોક નાખશે. જો અમારે નિશાળમાં બધું ધીમું ધીમું કામ થવા માંડ્યું.
અને નવી નિશાળમાં બ્લોક નાખે ને એમ નાખશે આમાં.
હે,
નવી નિશાળમાં બ્લોક નાખે ને એમાં એમાં નાખશે.
એવું છે. તો અમારે નવી નિશાળે કમ્પ્લીટ થઈ ગઈ છે. અમારે પૂજાબેન અહીં હું આ હું રાય ઓલી જ કરી કે હું જો રાય વાવલતા હે ને તો રાય હાવ ઓલી થઈ ગઈ.
હમ
તો હવે કાંઈક રાય ઓલી કરે ને અહીંયા હુકવા છે શરીફળ. જો શરીફળ ને એવું ટોપરું બની જાય ને એમ, તો આ રીતનું જો ટોપરું બની ગયું છે. ને અમારે પૂજાબેન નખરા કરે, કેમ કે હવે રાય કઈ જોતા નથી ને તે ભૂકો કરે એમ જ ને કરે બેન.
રાય વાટું.
હં ઠંડો ઠંડો પવન ખાવા આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે તમને બધાને ખબર જ છે કે મારી ફેવરિટ જગ્યા છે ધાબા ઉપર, એટલે અગાસી ઉપર. તો હું કહું હાલો હવે કાલે કઈ આવવાનો કઈ મેળ નતો આવ્યો, તો અટાણે તો હું કહું જઈએ ઠંડો પવન ખાવા. હવે તો જો હાવ સૂર્ય ભગવાનને હાથમી જશે અને હવે અમારે જવું છે હેઠે, કેમ કે હવે છે ને વાળુનો ટાણું થતું જાય છે, એટલે હવે રસોઈ બનાવી નાખીએ. તો વાળુમાં જો મસ્ત મસ્ત આપણે બનાવી નાખ્યા છે ખાટિયા ટમેટા અને સેવલીનું શાક ને ગાયનું દૂધ, અને હારે મેં બનાવ્યા છે આથણા, એટલે સીબડાના આથણા બનાવ્યા છે અને ગરમા ગરમ રોટલો છે. તો હવે વાળો કરવા બેસી ગયા છે, તો તમે બધા આવો વાળો કરવા. તો જો આપણે આજે એકલા એકલા વાળો કરવાના છે. મારા બાની બધા છે ને રસોડામાં વાળો કરે છે, એટલે મારા પપ્પાની બધા હોય તો મારે તો કંઈ મેળ ન આવે. તો હું છે ને મારા ઘરમાં અહીંયા લઈ આવી છું, તો મારે અહીં વાળો કરવાનો છે, તો વાળો કરી લઈએ. તો તમે બધા આવો વાળો કરવા. તો બસ હવે આજનો વીડિયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવી જાઓ.